માંડવી નગર સેવા સદન દ્વારા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ નગરપાલિકાના પ્રાંગણમાં યોજાયો હતો. નગરપાલિકાના ઉપપ્રમુખ જોસનાબેન સેંઘાણીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે નગરપતિ હરેશભાઈ વિંજોડા, નરેન્દ્રભાઈ પીઠડિયા, હરીશભાઈ ગણાત્રા, અરવિંદ ગોહિલ, મેહુલભાઈ શાહ, હેતલબેન સોનેજી, જિજ્ઞાબેન હોદારવાલા, પિયુષ ગોહિલ, સામતસિંહ સોઢા, નરેન સોની, રમેશ સેંઘાણી, ભારતીબેન વાડા, ગીતાબેન ગોર, જસુબેન હાલાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ દ્વારા પરેડ રજૂ કરાઈ હતી. વ્યવસ્થા નગરપાલિકાના સ્ટાફગણે સંભાળી હતી.
પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આજે મને ધ્વજ વંદન કરવા આપ્યું એ બદલ હરેશભાઈ વિંજોડાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આ મોકો મળ્યો 26મી જાન્યુઆરીએ ધ્વજવંદન કરવાનો. અને બીજું કહું છું, શહેરીજનો માટે વિકાસના કામો વધી રહ્યા છે. અત્યારે અનિરુદ્ધભાઈ દવેના હસ્તે આપણે જે પાણી ભરાયું હતું, જે બાબાવાડી વિસ્તારમાં અત્યારે બહુ તકલીફ પડી હતી વરસાદની સિઝનમાં, એના માટે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલે 16 લાખ ને 86, 16 કરોડ 86 લાખ રૂપિયા ફાળવ્યા છે. એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ભૂપેન્દ્રભાઈ પટેલને, અનિરુદ્ધભાઈ દવેને અને હરેશભાઈ વિંજોડાને. આપણે નગરપાલિકાની સર્વે સદસ્યગણની મહેનતથી અત્યારે કામ વધી રહ્યું છે, આગળ વિકાસના પંથો ચાલુ રહ્યા છે. અત્યારે હરેશભાઈ વિંજોડા પ્રમુખ હતા, નરેન્દ્રભાઈ પીઠોડિયા, સર્વે લોકો, ઘણી જનતાઓ માંડવીની અત્યારે ઉપસ્થિત રહી હતી. શહેરીજનોને વિકાસના અત્યારે પાણીનો બગાડ ઓછો કરે, સ્વચ્છતા જાળવે. અત્યારે ડસ્ટબિન વધારે રહ્યા છે એટલે શહેરીજનોને થોડી તકલીફ ઓછી પડશે આમ નગરપાલિકા વતીથી. અત્યારે ને થોડોક શહેરીજનો પણ સાથ સહકાર આપે નગરપાલિકાને તો સૌ વિકાસના કામો સારી રીતે થઈ શકે.